આજે જેઠ માસની પૂર્ણિમા છે ત્યારે યાત્રાધામ શામળાજીમાં વહેલી સવારથી જ ભક્તોનો ઘોડાપોર ભગવાન કાળિયા ઠાકરની ઝાંખી કરવા ઉમટી પડ્યો છે દરેક પુષ્ટિ સંપ્રદાય મંદિરોમાં પૂર્ણિમા નોની રૂમ મહત્ત્વ હોય છે આજે ભગવાન શામળિયાને ખાસ કારીગરો દ્વારા તૈયાર કરાવવામાં આવેલ મલમલના વાઘા પહેરાવવામાં આવ્યા છે ભગવાનને સોનાના આભૂષણોના શણગાર કરવામાં આવ્યા છે ભગવાન વિષ્ણુને શંખ ચક્ર ગદા અને ગળામાં સોનાની ભગવાન સમગ્ર ગુજરાત રાજસ્થાન અને મધ્યપ્રદેશથી હજારો ભક્તો શામળિયાના દર્શન કરી ધન્ય બન્યા છે મંદિરના પૂજારી દ્વારા દિવસ દરમિયાન આવતા તમામ મનોરથની ઉજવણી કરવામાં આવી રહી છે મંદિર પરિસરમાં ભૂદેવો દ્વારા વૈદિક મંત્રો સાથે પાત્રા સદન સહિત રાજુ પચાર પૂજા પણ થઈ રહી છે ત્યારે ભક્તો ભગવાનના દર્શન કરી ધન્ય બન્યા છે જય શ્રી કૃષ્ણ આજે જેઠસુદ્દ પૂર્ણિમા આજનું વિશેષ મહત્ત્વ એવું કે આમ તો જેષ્ટા વિશેષ સ્નાન હોય પ્લસ આજે વટસાવિત્રી પૂનમ પણ કહી શકાય એવી સુંદર મજા છે આજે પૂર્ણિમા અને તેના અનુસંધાને શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભગવાનને સુંદર મજાના શ્વેત મલમલના વાઘાથી સુસજ્જ કરી અને ભગવાનની સુંદર મજાને ઝાંખી લોકો દર્શન કરી ધન્યતા અનુભવે તેવા સુંદર મજાના દર્શન આજના દિવસે અહીંયા યજ્ઞશાળા શાળા ખાતે ભગવાનની એક સુંદર મજાની રાજવચાર પૂજા પણ છે આજના દિવસનું વિશેષ મહત્વ હોવાથી આજના દિવસે મંદિર દ્વારા સુંદર મજાના આયોજનો પણ કરેલ છે અને અનેક પ્રકારના ભક્તોએ દર્શન કરી ભગવાનની ધન્યતા અનુભવેલ છે મહેન્દ્ર પ્રસાદ આર એન અરવલ્લી